સુરત શહેરના પૂર્ણાગામ વિસ્તારમાં આવેલા દીપમાલા ઓમકાર અને નંદનવન સોસાયટી પાસેથી પસાર થતો ટીપી રસ્તો ખુલ્લો કરવામાં ન આવતા વિપક્ષ નેતા પાયલ સાકરિયા સુરત મનપાના વોર્ડ નંબર સોળ માં આવેલી દીપમાલા ઓમકાર નંદનવન અને જમુનાનગર સોસાયટી પાસે બાર મીટરનો ટીપી રસ્તો પસાર થાય છે બાર મીટર પૈકી સાત મીટર નો જ ખુલ્લો કરવામાં આવ્યો હોય કાયમી આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા

આ વર્ષોથી અટવાદો પ્રશ્ન જો નહીં ઉકેલાશે તો આવનારા દિવસોમાં સ્થાનિકો સાથે રાખીને મેયર અને મ્યુનિસિપલ કમિશનરનો પણ ઘેરાવો કરતા અચકાઈશું નહીં પ્રદર્શન દરમિયાન પોલીસ ટીમ પહોંચી ગઈ હતી અને વિપક્ષ નેતા પાયલ તેમજ કોર્પોરેટર શોભનાબેન કેવડિયાની અટકાયત કરી હતી આજે અમારા વિસ્તાર એટલે કે પૂણા પશ્ચિમની અંદર દીપમાલા સોસાયટી નંદર્વન સોસાયટી અને આ તમામ સોસાયટીની આસપાસથી પસાર થતો એક ટીપી રોડ છે જે બાર મીટરનો છે બે હજાર સત્તરની અંદર આ રોડ મંજૂર થયો છે બાર મીટરનો આજ સુધી સુરત મહાનગરપાલિકાએ કોઈ કાર્યવાહી નથી કરી જ્યારે જે તે સમયે ડિમોલેશન કર્યું અડધું છોડીને બાકીનું મૂકી દીધું તો કયા કારણોસર થોડું કરીને થોડું મૂકી દેવામાં આવ્યું સોસાયટીની લોકોની તમામ રહીશોની માંગણી છે કે આ રસ્તો ખુલ્લો કરવામાં આવે બાર મીટરનો રોડ છે તો રોડ ખરેખર બાર મીટરનો ખુલ્લો કરી દેવામાં આવે જેના કારણે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના બની હોય તો ફાયરની ગાડી પોલીસની ગાડી કોઈ પણ એવી ગાડીઓ અંદર આવી શકે પરંતુ હાલની પરિસ્થિતિમાં એવું છે કદાચ કોઈ વાહન પણ ખરું ખરાબ થઈ ગયું તો પણ ટ્રાફિક જામ એટલો બધો થઈ જાય છે કે લોકોની અવર અવર પણ બંધ થઈ ગયું આથી તમામ લોકોની માંગણી છે કે રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે અને આજે તો અમે સોસાયટીના ગેટ પાસે ઉભા રહીને વિરોધ નોંધાવીએ છીએ પરંતુ આવનારા સમયની અંદર એટલે કે અઠવાડિયા પંદર દિવસની અંદર જો આ બાબતે કોઈ પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કે શાસકો દ્વારા કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ સોસાયટીના રહીશોને લઈને મુગલી મુગલી મુગલીસરા કચેરી ખાતે મોરચો લઈને આવીશું શાસકોને ઘેરાવો કરીશું અને કમિશનરનો પણ ઘેરાવો કરીશું બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત